દિલથી દાયરન બાપા સીતારામ. કેમ છો બધા? મોજમાં તો છો ને? મોજમાં જ હોય ને, આપણે શું ઉપાધિ હોય હે? અને આપણે વિડીયો જોતા એ બધા મોજમાં જ હોય. જો આજ ગાડી તૈયાર કરી છે, નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે આજ તો પહેલાં તો આજ ગુરુ પૂર્ણિમા છે, એટલે બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભકામનાએ અને સદગુરુ શરણે આશીર્વાદ લઈએ. કેમ કે આજ ગુરુ પૂનમ છે એટલે ગુરુના શરણે જઈએ, ગુરુના આશીર્વાદ લઈએ. એટલે આપણે જઈએ છીએ આજ nishkalnk Mahadev. જો કે આજ હમણાં જઈને આવ્યો છું ગાડી લઈ, બહુ ટ્રાફિક છે. હું તમને દેખાડું આજની કેટલી ટ્રાફિક છે. તો આપણે જવું છે પહેલાં સદગુરુના શરણે nishkalnk Mahadev.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો આજ તો ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે અને અમારે જવું છે nishkalnk Mahadevએ. અને આજ તો ટ્રાફિક બહુ છે કા?
હા, ફૂલ ટ્રાફિક છે.
તો હાલો જઈએ અને મળી nishkalnk Mahadev જાય. જો તો કેટલી ટ્રાફિક છે. આજ અમાસ જેવું એટલું બધું વેચવાનું ન હોય, હોય પણ આમાં આગળ હોય, અહીંયા તો બધા વાહન હોય. હવે પાછી બધી દુકાન આવી ગઈ.
તો જો અહીંયા બાપુ બેઠા છે અને અહીંયા પ્રસાદનો હેરેર શરૂ છે. જો લાઈન આવડી મોટી લાઈન બી થયેલી છે, બધા પ્રસાદ લે છે અને આપણે પ્રસાદ લઈ લીધો છે અને પછી જ આવવું છે આપણે nishkalnk Mahadevના દર્શન કરવા.
nishkalnk Mahadev, nishkalnk Mahadev. આ nishkalnk Mahadevની જગ્યા છે, જેતગીરી બાપુની.
હા હા,
આ જગ્યા છે જેતગીરી બાપુની. nishkalnk Mahadev અન્નક્ષેત્ર ચાલે છે. ગુરુ પૂનમ છે આજે, તેથી બધા પ્રસાદ લે છે. આ આવડી મોટી લાઈન દેખાડો.
ઓ અમારે અહીંયા રગાદાની રોહડો શરૂ છે. કા રગાદા શું બનાવો? તે મુકેશ શેઠ ને અમારા તેજાભાઈ આઈને પણ બધા પ્રસાદ લે. હાલો, પરિષદી લઈને આવી ગયા છે દરિયાની સટમાં કા?
હા.
nishkalnk Mahadevના. અને આ જો પબ્લિક બધું, એટલું બધું પબ્લિક છે મેળા જેવું. હા હા, પાણી આવે છે.
પાણી આવતું લાગે કા અંદર જવા હે ને? જવા હે ને?
અમારે તેજસ્વી તો તેજસ્વી ક્યાં આવ્યો આપણે?
કોણ છે મીસુ? હે તેજસ્વી?
દરિયા. હાલો તો જઈએ આપણે દરિયે. તો આ છે દરિયાની સટ અને આપણે પગી ગયા છીએ નકળંગ દાદા. એ તો નીતાની આગળ હાલ્યા જાય છે, કારણ કે હવે પાણી અહીંયા આવકમાં શરૂ થઈ ગયું છે અને નકળંગ દાદા એટલે આઘા છે, એટલે હવે ઠેઠ ક્યાંય દર્શન કરવા જવાશે નહીં. જો પબ્લિક બધું નાય છે, દર્શન છે, બહારથી આવેલું હોય બધા નાય છે. તો પાણી અહીંયા લગન આવી ગયું છે. નીતાની અહીંયા ઊભા છે.
લઈ લે, લઈ લે. ના કાઢીને આવે નતા ઓલા. ઓલા કોટી વાળા હતા. હાલે કિશન બે જા, કિશન જા. જા કિશન બે કે. લાય. જો આમાં તેજસ્વી કેવી દરિયામાં નાય છે. બીવે પછી. તમારે પલળવું એલા? હાય, તમારે નાવું? તો પછી કોણ તેડશે અને તમે તેડશો પછી હું કઈ નહીં તેડું ભીની.
ગાડીમાં બેઠી પાણી આવે ને એટલે ભાગે.
એ આવ્યું, એ આવ્યું.
પણ એના હાથ તો ધોવા જોઈએ, પડી હતી આગળ. કેટલું પબ્લિક છે દરિયામાં જો હશે.
જો એને નીકળી મોજ જ આવે છે, ધોયડા ધોયડા જ કરે છે ઈ. જો તો જો આ પેરમ બેટ અત્યારે વાતાવરણ ચોખ્ખું છે ને એમાં ચોખ્ખું અમને દેખાય છે, પણ કેમેરામાં હરખું નહીં દેખાય. જો આ દેખાય ને આ પેરમ બેટ છે.
હા, ઓરું આવી ગયું એવું લાગે કા?
હે
હા, ઓરું આવી ગયું, નકર કોઈ દી દેખાણું ને.
પેરમ બેટ છે અને અહીંયા nishkalnk Mahadev છે. અને પબ્લિક તો આ જો મેળા જેમ જ છે, ગાડીઓ એટલી પડી છે. તો આવી ગયા આપણે દરિયે છે હા.
હા.
અને અહીંયા આજ ઘણું પબ્લિક હતું હા. બાપુના આશીર્વાદ લીધા, પ્રસાદી લીધી અને nishkalnk Mahadevના ઠેઠ જાવું હતું, પાણી આવકમાં હતું હા, એટલે જવાનું નહીં. તો આજની બધાને શરૂઆતમાં કીધું અને અત્યારે કહીએ કે આજની ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે અને જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને વિડીયો અમારો જોઈજો, ઠેઠ સુધી બેઠા રહેજો અમારા વિડીયો.
મળીશું. હા, તો વીડિયો આજનો આવો છે અને આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. મળીશું આપણે,
જોઈજો, તેને જોવો જ પડશે અમારો વિડીયો.
તો મળીશું નવા વીડિયો. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.